હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો, બરાબર છે? તો મિત્રો, Teaching Method આધારિત જે આપણી આ સિરીઝ ચાલે છે તેમની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ આપણે આજે લેક્ચર છે એ નવમો લેક્ચર છે, Teaching Method, પદ્ધતિશાસ્ત્ર, બરોબર? પદ્ધતિશાસ્ત્રની અંદર આપણે અધ્યયન પદ્ધતિઓ જે જોઈએ છે મિત્રો, અલગ અલગ પ્રકારની પદ્ધતિઓ, તેમની અંદર આપણે આ નવમા પદ્ધતિ ઉપર આગળ વધ્યા છે, બરોબર છે? દરેક પદ્ધતિની અંદર આપણે કન્સેપ્ટ ક્લિયર કરાવ્યા, પછી આપણે એના એમસીક્યુ જોયા. કન્સેપ્ટની સાથે સાથે એમસીક્યુ સોલ્વ કરવા, કન્સેપ્ટ પહેલા ક્લિયર કરી અને પછી એમસીક્યુ સોલ્વ કરવા. ડાયરેક્ટ એમસીક્યુનો મતલબ સોલ્યુશન કરશો તો તમને ક્યાંક ક્યાંક મિક્સિંગ થવાના ચાન્સીસ રહેશે. એટલે ખાસ દરેકને આપણે કન્સેપ્ચ્યુઅલી સ્ટ્રોંગ કરી અને પછી એમસીક્યુ સોલ્વ કરવાની ટ્રાય કરવી છે, જેથી કરીને તમને કંઈ વાંધો ના આવે. દરેક મેથડની અંદર તમારે જે છે ને એ તમારે નોટ ડાઉન કરતું રહેવાનું, બરાબર છે? બોલ પેન અને પેજ છે એ ભેગું જ રાખવાનું, નોટ ડાઉન કરતું રહેવાનું સારા સારા પોઈન્ટોની, બરાબર છે? જેની અંદરથી મતલબ કંઈક કંઈક સારા પોઈન્ટ મળતા હોય તો એ તમે નોટ ડાઉન કરી શકો, કારણ કે ક્વિક રિવિઝન કરવા ટાણે તમારું ઘરે ઘડીએ વિડીયો જોવા નહીં. રેડી? તો અગાઉ આપણે 8 મેથડો કમ્પ્લીટ કરી છે, એકવાર ખાસ ના જોયેલા હોય તો જોઈ લેજો આ મેથડ કમ્પ્લીટ થાય પછી, બરોબર છે? એટલે ઘણી બધી મેથડો છે એકબીજા હારે સાથે કામ કરતી હોય, ઇન્ડક્ટિવ, ડિડક્ટિવ, એનાલિટિકલ મેથડ અને સિન્થેટિક મેથડ, બરોબર છે? તો આ બધી કોમ્બિનેશનમાં કામ કરતી હોય, એકબીજાની વિપરીતમાં કામ કરતી હોય. એટલે તમારે એક ભણેલી એક સમજ્યા હોય તો બીજી સમજવી પડે, એટલે તમને એકબીજાની કમ્પેરિઝન ખબર પડે. રેડી? તો આ રીતના વર્ક કરશો એટલે તમને વાંધો નહીં આવે. આ સિવાય પોલ એમસીક્યુ દ્વારા આપણે ટેલિગ્રામ ચેનલની અંદર પણ ઘણા બધા પોલ ક્વેશ્ચનો નાખતા હોય છે કે જેથી કરીને વિદ્યાર્થીઓને છે આન્સર મતલબ વિચારી અને આપી શકે છે, અને તેનું સાથે સોલ્યુશન પણ આપણે મૂકીએ છીએ કે જેથી કરીને વિદ્યાર્થીઓને ખબર પડે કે આવા પ્રકારના ક્વેશ્ચનો પૂછે તો આ પ્રકારનો જવાબ આવશે. રેડી? એટલે ટેસ્ટિંગ એટલે કે તમે જે કન્સેપ્ટ ક્લિયર કરેલા છે એ કન્સેપ્ટ તમે પ્રોપરલી ક્લિયર કરેલા છે કે નહીં તમને આઈડિયા આવશે, બરોબર? એટલે એની અંદર તમે જોડાઈ જાજો ટેલિગ્રામ ચેનલની અંદર, જેની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમને ખાસ મજા આવશે. રેડી? તમારો કન્સેપ્ટ છે એ સ્ટ્રોંગ છે કે નહીં તમને આઈડિયા આવે ને ભાઈ, એટલે આ માટે ટેલિગ્રામ ચેનલની અંદર પણ જોડાઈ જજો, જેની અંદર તમે જોજો જૂના ક્વેશ્ચનો છે ઘણા બધા, તમને ટેલિગ્રામમાં જોડાશો એટલે ખબર પડી જશે. Math with KT Sir direct search કરશો તો તમને મળી જશે. રેડી? અને આપણે આ જે પ્લેલિસ્ટ છે ને એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એટલે તમે ના જોયેલા તો જોઈ લેજો, બરોબર છે? આજની જે આ મેથડ છે મિત્રો, અધ્યયન પદ્ધતિઓ એમસીક્યુ સાથે આપણે જે જોવાનું છે, TET 1 હોય, 2 હોય, ટાટ હાયર સેકન્ડરી હોય કે હાયર સેકન્ડરી હોય, બધા માટે આ લાગુ પડશે. ગણિત અને વિજ્ઞાનની તૈયારી કરતા હોય એના માટે ખાસ મિત્રો, બરોબર છે? કારણ કે ગણિત આધારિત જે Teaching Method છે તેમની આપણે ચર્ચા કરીએ છીએ, બરોબર છે? આજની જે આ મેથડ છે મિત્રો એ પ્રોજેક્ટ મેથડ છે, બરોબર છે? પ્રોજેક્ટ મેથડ ઉપર આપણે કામ કરવાનું છે. તો લેક્ચરની શરૂઆત કરીએ મિત્રો. લેક્ચરની શરૂઆત કરતા પહેલા મિત્રો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, કારણ કે તમને આ ચેનલ છે એ કામ આવશે, 100% કામ આવશે. રેડી? વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે મારો ઉત્સાહ તમે જો લાઇક વધ્યા પછી મને મળવા માંડ્યો છે, ઉત્સાહ વધતો જાય. રેડી? અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને એ પણ સારો એવો લાભ લઈ શકે, બરોબર છે? હેલ્ધી કોમ્પિટિશનમાં તમે કામ કરશો તો તમને મજા આવશે ભાઈ. ચાલો નેક્સ્ટ આગળ વધીએ મિત્રો, પ્રોજેક્ટ મેથડ.
પ્રોજેક્ટ પદ્ધતિ. ક્લિયર? હેતુ જોશું, અર્થ જોશું, લાભ જોશું, ગેરલાભ જોશું, ઘણી બધી આની પ્રક્રિયાઓ જોશું, બધી વસ્તુ આપણે ડિટેલમાં જોવાની છે અને લાસ્ટમાં એના MCQ solve કરવાના છે ભાઈ. રેડી? તો ખાસ ધ્યાન રાખજો ભાઈ. ચાલો, અર્થ એટલે કે મિનિંગ. પ્રોજેક્ટ મેથડ એ એવી શિક્ષણ પદ્ધતિ છે જેમાં વિદ્યાર્થીઓ કોઈ એક હેતુપૂર્ણ કાર્ય કરે છે, પોતાના અનુભવ અને પ્રયાસ દ્વારા પૂર્ણ કરે છે. આ પ્રોજેક્ટ મેથડનું કામ છે, કાર્ય કરવાનું છે, બરોબર છે? વિદ્યાર્થીઓનો કોઈ એક હેતુ પૂર્ણ થાય તે હેતુથી તેના અનુભવો દ્વારા એ શું કરશે? તો એ કાર્યને પૂર્ણ કરશે. રેડી? આ એનો મેઇન હેતુ છે, આ મતલબ આ અર્થ છે આનો, પ્રોજેક્ટ પદ્ધતિનો, બરોબર છે? દરેક પદ્ધતિનો અર્થ ખબર હશે તો તમને પાછળ બધું ખબર પડવા મળશે. રેડી? ચાલો, તો નેક્સ્ટ, સરળ શબ્દોમાં કહીએ તો આવા પોઈન્ટ છે એ વારંવાર પૂછાતા હોય છે. લર્નિંગ બાય ડુઈંગ, કંઈક કામ કરી અને શીખવું. લર્નિંગ બાય લિવિંગ, બરાબર છે? આ બે એના શબ્દો છે મિત્રો, ખાસ યાદ રાખજો. આના ઉપર આ આધારિત પદ્ધતિ છે, બરાબર છે? MCQમાં આવા પ્રકારના જે વર્ડ છે એના ઉપર ફોકસ કરવું, કારણ કે પૂછાતા હોય છે, બરાબર છે? લર્નિંગ બાય સર, ડિસ્કવરી, આવા અલગ અલગ શબ્દો આપણે આગળ આવેલા છે, તો એ તમે જોયેલું હશે, તમને આઈડિયા હશે. તો લર્નિંગ બાય ડુઈંગ આવ્યું, બરોબર છે? તો પ્રોજેક્ટ પદ્ધતિ છે એ લર્નિંગ બાય ડુઈંગ ઉપર આધારિત છે. રેડી? ચાલો નેક્સ્ટ. આ પદ્ધતિઓમાં હજી અર્થ જ છે. આ પદ્ધતિમાં વિદ્યાર્થી કોઈ પ્રોજેક્ટ કે હકીકતમાં લાગુ પાડતું કાર્ય કરે છે. પ્રોજેક્ટ ઉપર કામ કરે અથવા હકીકતમાં કંઈક લાગુ પડતું હોય એના ઉપર કામ કરશે. હકીકતમાં રિયાલિટીમાં કંઈક હોય એના ઉપર કાર્ય કરશે. રેડી? નેક્સ્ટ, જેમ કે અહીં શું આપ્યું? જેમ કે સર્વે કરવું, બરોબર? સર્વે કેના ઉપર થાય? કે હકીકતમાં ડેટા કંઈક અવેલેબલ હોય ત્યાં કંઈક સર્વે કરવાનું હોય. માપ કરવું, ગણતરી કરવી, ગ્રાફ બનાવવા, મોડેલ તૈયાર કરવા, આવા અલગ અલગ પ્રકારના છે ને એ કામ કરશે. રેડી? જેથી વિષયનો ઉપયોગ છે જીવનમાં સમજાય. જે વિષય ઉપર કામ કરતા એ વિષયનો ઉપયોગ છે જીવનમાં ક્યાં થાય છે એ ખબર પડે. કેટલી વાર ઘણા બધાને એવું હોય કે સાહેબ સાઇન થીટા કોસ થીટાનો ઉપયોગ શું ભાઈ? રિયાલિટીમાં તમે પ્રોજેક્ટ ઉપર કામ કરો પછી ખબર પડે કે સાઇન થીટા અને કોસ થીટાની કિંમત શું છે અને એ કેવી રીતના વર્ક કરે છે અને ક્યાં જરૂર પડે છે ભાઈ. રેડી? તમે 11-12 સાયન્સમાં સ્ટડી કરતા હોય, 9મા 10માં સ્ટડી કરતા હોય તો તમને સાઇન થીટા અને કોસ થીટા આવ્યું હોય ત્યારે આવા પ્રશ્ન થયા હોય, અથવા તમે શિક્ષક તરીકે કામ કરતા હોય તો વિદ્યાર્થીના આવા પ્રશ્ન થતા હોય. પણ રિયાલિટી જ્યારે આવે સામે ત્યારે એને આઈડિયા આવી જાય. એટલે આવી રીતના છે ભાઈ, બરાબર છે? તો આ પદ્ધતિનો મેઇન હેતુ આ, મતલબ અર્થ આ છે કે જે રિયાલિટીમાં વર્ક કરવાનું છે એના ઉપર કામ કરશે મેઇન. રેડી? ચાલો નેક્સ્ટ, અર્થ સમજાવવા માટે એક ઉદાહરણ છે, મતલબ ઉદાહરણથી તમે સમજો તો તમને ખબર પડે કે આ પ્રોજેક્ટ મેથડ છે એ હકીકતમાં કેવી રીતના વર્ક કરે. વિદ્યાર્થીઓને આપણા વર્ગખંડની દિવાલો પર કેટલો રંગ લાગશે એવો ક્વેશ્ચન આપવાનો, એટલે પ્રોજેક્ટ બનાવવાનો. એ પ્રોજેક્ટ આપવામાં આવે છે. આપણે આજે વર્ગખંડ છે એની અંદર કલર કરવો છે, રંગ કરવો છે, બરાબર છે? આ મતલબ 9મા 10મા આધારિત, છઠ્ઠા સાતમા આઠમા આધારિત કહેવાય, બરાબર? વર્ગખંડની દિવાલો પર કેટલો રંગ લાગશે એવા પ્રકારનો પ્રોજેક્ટ આપવામાં આવશે. તે માટે વિદ્યાર્થીઓ દિવાલોનું માપ લે છે, અલગ અલગ રિયાલિટીમાં જ માપ લેવું પડે ભાઈ, બરોબર છે? વિસ્તાર ગણતરી કરે છે અને કુલ રંગની જરૂરિયાત મેળવે છે. કેટલો રંગ જોશે ભાઈ, બરોબર? આટલા ભાગની અંદર આટલો રંગ જોશે તો આ ટોટલ આટલા ભાગ છે આપણી પાસે, તો કેટલો રંગ જોશે, બરોબર? આવી અલગ અલગ પ્રકારનું ડિસ્કશન કરી અને એ કામ કરશે. રિયાલિટી ઉપર કામ કરવાનું છે.
બરોબર છે? આ તો આપણે દિવાલની વાત કરી ભાઈ. અમુક અમુક સેન્સિટિવ વસ્તુ હોય કે જ્યાં નાની નાની માપણીનું મિલીમીટરમાં ને એવી રીતના માપણી થતી હોય, ત્યાં વર્ક કરવામાં આવે, પણ એ થોડુંક હાઈ લેવલનું થઈ જાય, બરોબર છે? તો એ પ્રકારના પ્રોજેક્ટ વર્ક કામ કરવામાં, પ્રોજેક્ટ પદ્ધતિ, બરોબર છે? નામ જ એવું છે ભાઈ. હે, આ રીતે તેઓ એરિયા અને મેન્સ્યુરેશનનો કન્સેપ્ટ હકીકતમાં સમજશે કે ભાઈ, હવે અહીંયા આપણે એરિયા અને મેન્સ્યુરેશનનો આપણે શું કામ ભણ્યા ભાઈ, તો એની ખબર પડશે હકીકતમાં. રેડી? રિયલ લાઈફ ઉપર આધારિત જે પ્રોજેક્ટ, મતલબ ક્વેશ્ચન છે, કૂટ પ્રશ્નો આધારિત, બરાબર? એના મુદ્દે એના ઉપરથી એને ખબર પડે કે આ ટોપિક છે એ આપણે રિયલ લાઈફમાં કેવી રીતના ઉપયોગ થશે. ક્લિયર? તો એના માટેની સમજ આપે છે પ્રોજેક્ટ પદ્ધતિ, બરોબર છે? તો એ મેથડથી આપણે કામ કરવું હોય તો આ રીતના આપણે વર્ક કરવાનું થશે. કઈ રીતના પ્રક્રિયા છે, કયા હેતુ છે, તો એ બધી વસ્તુ જોશું આપણે. નેક્સ્ટ હેતુ છે. હેતુ છે, ઓબ્જેક્ટિવ શું છે આ પ્રોજેક્ટ પદ્ધતિનો? તો મેઇન છે લર્નિંગ બાય ડુઈંગ દ્વારા જ્ઞાન મેળવવાનું છે, બરોબર છે? જ્ઞાન મેળવવું, લર્નિંગ બાય ડુઈંગ, કામ કરીને આપણે શીખવાનું છે. રેડી? જીવન સાથે શિક્ષણ જોડવું, આપણું જે રિયલ લાઈફ છે એની સાથે શિક્ષણને જોડવું. સ્વતંત્ર વિચાર અને આયોજન શક્તિ વિકસાવી. સ્વતંત્ર વિચાર કરવાનો હોય છે, કારણ કે પોતાની રીતે બધું વિચારવાનું હોય, બરોબર છે? તો એ વિચારવાનું હોય, આયોજન શક્તિનો વિકાસ થશે. સહકાર અને ટીમ વર્કની ભાવના વિકસે છે, કારણ કે આ બધી વસ્તુ છે એ ટીમ વર્કથી થશે. પ્રોજેક્ટ છે એ ટીમ વર્કમાં કામ થાય, બરોબર છે? મોટા પ્રોજેક્ટ તો એ પ્રમાણે ટીમ હોય, નાનો પ્રોજેક્ટ હોય તો એ પ્રમાણે ટીમ હોય, એટલે કોઓપરેટિંગ કામ કરવામાં છે, બરોબર છે? રસ અને જિજ્ઞાસા વધારવી, બરોબર? જે પ્રકારનો પ્રોજેક્ટ છે એ પ્રમાણે તમને એ પ્રકારનો રસપ્રદ કામ કરવાની ઈચ્છા થાય. રેડી? પ્રેક્ટિકલી સ્કિલ વધે, કારણ કે રિયલ લાઈફમાં ઉપયોગી થવાનું છે, તો આપણને ખબર પડે કે આ પ્રેક્ટિકલી સ્કિલ ડેવલપ થવાની છે. ઓબ્ઝર્વેશન પાવર વધશે, ક્યાં ક્યાં કઈ રીતના કામ કરવું, તો આવી રીતના ઓબ્ઝર્વેશન. તો આ બધી વસ્તુ છે, એનો મેઇન હેતુ છે પ્રોજેક્ટ પદ્ધતિનો, બરાબર છે? તો આ બધી વસ્તુ ડેવલપ થશે. હેતુ એટલે આ વસ્તુ ડેવલપ કરવા માટે આપણે આ પ્રોજેક્ટ પદ્ધતિ એપ્લાય કરીએ છીએ. તો આપણને ખબર હોવી જોઈએ શિક્ષક તરીકે કે જ્યારે વિદ્યાર્થીઓને આપણે આવી રીતના કામ આપીએ છીએ તો એનો મેઇન હેતુ શું છે. તો આ પ્રકારના હેતુ છે પ્રોજેક્ટ પદ્ધતિનો. ક્લિયર? ચાલો નેક્સ્ટ આગળ વધશું મિત્રો. પ્રોજેક્ટ મેથડનો પ્રવર્તક, પ્રોપાઉન્ડર્સ. ખાસ યાદ રાખજો મિત્રો, આવા પ્રકારના MCQ ખાસ પૂછાતા હોય. પ્રોપાઉન્ડર ઓફ પ્રોજેક્ટ પદ્ધતિ, બરોબર? Method doctor William H Kilpatrick, USA નો છે. ડોક્ટર વિલિયમ એચ કિલપાટ્રિક, બરોબર છે, દ્વારા કરવામાં આવ્યો છે, પ્રચાર કરવામાં આવ્યો છે, બરોબર? એટલે વિકાસ એટલે કે પ્રચાર કરવામાં આવ્યો છે. નેક્સ્ટ, જ્હોન ડેવે ના લર્નિંગ બાય ડુઈંગ સિદ્ધાંતથી પ્રેરિત હતા. લર્નિંગ બાય ડુઈંગ સિદ્ધાંતથી આ શું હતા? પ્રેરિત હતા. કોણ? આ ભાઈ રે, ડોક્ટર વિલિયમભાઈ, હે, જ્હોન ડેવે, બરોબર છે? તો આ બેને યાદ રાખવાના છે. આના સિદ્ધાંતથી પ્રેરિત હતા કોણ? તો કે ડોક્ટર ભાઈ, બરોબર છે? એના દ્વારા પ્રસાર થયો, પ્રચાર કર્યો, વિકાસ થયો. રેડી? તો આ બે શબ્દો યાદ રાખવા, કારણ કે MCQ માં ક્યાંક કામ આવી શકે છે. રેડી? ચાલો નેક્સ્ટ, નેક્સ્ટ મિત્રો, TAT higher secondary maths master course prelims plus મેન્સની exam માટે તમને બહુ જ ઉપયોગી થતો આ કોર્સ છે મિત્રો. Math With KT Sir નામની એપ્લિકેશનની અંદર તમને આ કોર્સ જોવા મળશે મિત્રો. ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાયરેક્ટલી તમે ડાઉનલોડ કરી શકો છો એપ્લિકેશન, અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી હશે. કોર્સની અંદરની મેઇન વિશેષતાઓ શું છે મિત્રો? 11-12 સાયન્સના બધા ચેપ્ટરો છે એના કન્સેપ્ટ વાઇઝ એક્સપ્લેનેશન કરવામાં આવશે. દરેક ચેપ્ટરની અંદર આઈએમપી MCQ સોલ્વ કરાવવામાં આવશે, બરોબર છે? એ એક્ઝામ્પલો સોલ્વ કરાવવામાં આવશે. 12મા ધોરણના તો ટોટલી ટેક્સ્ટ બુક આધારિત બધું કમ્પ્લીટ કરાવવામાં આવશે. 11મામાં એ પ્રમાણે કામ કરવામાં આવશે, 12મામાં એ પ્રમાણે કામ કરવામાં આવશે. રેડી? નેક્સ્ટ, લેક્ચર નોટ્સ, બરોબર છે? લેક્ચર નોટ્સ તમને અલગથી પ્રોવાઈડ કરવામાં આવશે કે જેથી કરીને તમારે ક્વિક રિવિઝન વખતે ફાયદો થાય. શોર્ટ નોટ્સ આપવામાં આવશે. અલગથી હેન્ડબુક, ફોર્મ્યુલા હેન્ડબુક તમને પ્રોવાઈડ કરવામાં આવશે. ફોર્મ્યુલા હેન્ડબુક આપવાથી તમને ફાયદો શું થાય મિત્રો? દરેક ચેપ્ટરની અંદર દરેક ટોપિકની પીડીએફ છે, જેમાં શોર્ટ ટ્રિક્સ છે, અલગ અલગ ટિપ્સ છે, અલગ અલગ ફોર્મ્યુલાઓ છે. તો કઈ રીતના એપ્લાય કરવી એ બધી વસ્તુ તમે શીખશો અને પછી એનો ડાયરેક્ટલી તમારે રિવિઝન વખતે ઉપયોગ કરી શકશો. રેડી? ઘણા બધા વિદ્યાર્થીઓ છે આનો અલગથી પણ કોર્સ પરચેસ કરતા હોય છે, બરોબર છે? એ પણ અવેલેબલ છે. રેડી? તો એ પણ તમે લાભ લઈ શકો છો. MCQ Practice માટે તમને અલગથી મટીરિયલ પ્રોવાઈડ કરવામાં આવશે, કારણ કે આ બધું તમે સમજ્યા છો તો એની પ્રેક્ટિસ કરવી પડશે ને વાલા. રેડી? ડાઉટ સોલ્વિંગ સપોર્ટ આપવામાં આવશે, બરોબર છે? અને આ બધી વસ્તુની માહિતી વધારે જોતી હોય, કોર્સ કેવી રીતના પરચેસ કરવો, સાહેબ એપ્લિકેશન કેવી રીતના વર્ક કરશે, આ બધી પ્રકારની માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો 846170 022, બરોબર છે? અત્યારે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ચાલે છે, નોટિફિકેશન નથી આવેલું ત્યાં સુધી. જેવું નોટિફિકેશન આવશે એટલે પ્રાઇસ ઇન્ક્રીઝ થશે, બરોબર છે? અને જેવું નોટિફિકેશન આવશે એટલે તમને એક્ઝામની ડેટે તમને ખબર પડી જશે ભાઈ, બરોબર છે? ઓછા ટાઈમની અંદર પરીક્ષાઓ આવી જશે ને તમે આટલો મોટો બધો જે સિલેબસ છે ને ભાઈ 11-12 સાયન્સનો, એ તમે પ્રિપેરેશન કરવામાં ખેંચાઈ જાઓ છો. એટલે શાંતિથી પ્રિપેરેશન કરવા માટે આજથી જ તમે પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દો ભાઈ, અને એ પણ માત્ર 1999માં, બરોબર છે? પછી જ્યારે પ્રાઇસ ઇન્ક્રીઝ થાય અને સમય પણ ઓછો હોય ત્યારે ડબલ લોડિંગ થશે, પ્રાઇસની ઇન્ક્રીઝ થશે અને પ્રિપેરેશનનું પણ લોડ રહેશે. રેડી? તો આજે જ મિત્રો એપ્લિકેશન ડાઉનલોડ કર્યો Math With KT Sir નામની, અને ડેમો લેક્ચર તમે એટેન્ડ કરી અને કોર્સને પરચેસ કરી લો. ક્યાંય પણ મુશ્કેલી પડે કોર્સ પરચેસ કરવામાં કે કોઈ પણ બીજી અધર મુશ્કેલીઓ, તો 846170 022 ઉપર તરત જ સંપર્ક કરો. રેડી? ચાલો, અને આ જે ફોર્મ્યુલા હેન્ડબુકનો કોર્સ છે મિત્રો 199 રૂપિયામાં અવેલેબલ છે, ઓનલી પીડીએફ પ્રોવાઈડ કરવામાં આવશે. ક્લિયર? ચાલો આગળ વધીએ મિત્રો. તો પ્રોજેક્ટ મેથડના પ્રક્રિયા છે, સ્ટેપ. પહેલા મેઇન શું કરવાનું છે? હેતુ. આ પ્રોજેક્ટ છે એનો હેતુ શું છે? પર્પઝ, બરોબર છે? પ્રોજેક્ટનો હેતુ નક્કી કરવો. શિક્ષક અને વિદ્યાર્થીઓ ચર્ચા કરીને વિષય પસંદ કરશે, શિક્ષક અને વિદ્યાર્થી, બરોબર? વિદ્યાર્થીને કેવા પ્રકારના પ્રોજેક્ટ ઉપર રસ છે, શિક્ષકને બે ડિસ્કશન કરશે. ઉદાહરણ આપ્યું છે, આપણા શાળાના મેદાનનું ક્ષેત્રફળ માપવું છે, ક્ષેત્રફળ માપવાનું છે, આપણું શાળા છે એનું ક્ષેત્રફળ માપવું છે ભાઈ, આવું એક પ્રોજેક્ટ છે, મતલબ આવું ડિસ્કશન કરશે. એટલે આ પહેલા શું હેતુ નક્કી કરવો. નેક્સ્ટ, પ્લાનિંગ, યોજના બંધ તૈયાર કરવી, મતલબ પ્લાનિંગ કરવું. જે આપણે પ્રોજેક્ટ મળ્યો છે એના ઉપર પ્લાનિંગ સ્ટાર્ટ કરવું પડે ભાઈ, બરોબર છે ભાઈ? કેવી રીતે કરવું? જેમ કે તમે પ્રિપેરેશન અત્યારે કરો છો ટાટ હાયર સેકન્ડરી, તો એનું પણ તમે પ્લાનિંગ કરીને કામ કરતા હશો ભાઈ, બરોબર છે? આટલા દિવસમાં આટલું કામ કરવું, આટલા દિવસમાં આટલું કામ પતાવવું, તો એવી રીતે તમે પ્રિપેરેશન કરતા હશો ભાઈ, બરોબર? છતાંય અચકાઈ જાય છે, પૂરું નથી થતું ને ભાઈ, કારણ કે મેન્ટાલિટી રીતના બાંધી લીધી છે. કેવી રીતે કરવું, કયા સાધનો જરૂરી છે, કોને શું કામ મળશે, સમય અને સાધનો નક્કી કરવા, આ બધી વસ્તુનું છે એ પ્લાનિંગની અંદર ડિસ્કશન થાય બીજા સ્ટેપમાં. ક્લિયર? સૌથી પહેલા પર્પસ એટલે કે હેતુ નક્કી કરવો, પછી નેક્સ્ટ પ્લાનિંગ કામ આવે છે, બરોબર છે? નેક્સ્ટ ત્રીજો સ્ટેપ શું છે? એક્ઝિક્યુશન, બરોબર છે? એપ્લાય કરવું, બરોબર છે? નક્કી કરેલા પ્લાન મુજબ પ્રોજેક્ટનું કામ સ્ટાર્ટ કરી દે છે, કામ શરૂઆત કરી દે છે, બરોબર છે? માપ લેવું, ડેટા એકત્ર કરવા, ગણતરી કરવી, ગ્રાફ દોરવો, આ બધી વસ્તુની હવે કામકાજ સ્ટાર્ટ થઈ ગયું. એક્ઝિક્યુશન મતલબ એક્ઝિક્યુટ કરી નાખ્યું, બરોબર છે? એટલે જે પ્લાનિંગ કર્યું તેને આધારિત એને વર્ક સ્ટાર્ટ કરી દીધું છે, બરોબર છે? તો આ પ્રકારનું બધી જરૂરિયાત જે કંઈ પણ હોય એ બધી વસ્તુ રેડી કરવા માટે રેડી. નેક્સ્ટ ત્રીજું સ્ટેપ, નેક્સ્ટ આ ચોથું સ્ટેપ આવશે. ચોથું સ્ટેપ તમે જોશો મિત્રો તો ઇવેલ્યુએશન, મૂલ્યાંકન કરવાનું, બરોબર? બધું કામકાજ સ્ટાર્ટ થઈ ગયું એટલે હવે મૂલ્યાંકન કરવું પડે ભાઈ, બરોબર? પ્રોજેક્ટ સફળ થયો કે નહીં તેની તપાસ કરવી. જે આપણે પ્રોજેક્ટ મળ્યો છે, જે હેતુથી આપણે કામ કરવાનું છે, એ હેતુને સિદ્ધ કરી શક્યા કે નહીં. પ્રોજેક્ટ એક્યુરેસી, પ્રેઝન્ટેશન, ટીમ વર્કનું મૂલ્યાંકન કરવું, આ બધી વસ્તુ ઇન્વોલ્વ થતી હોય, જેવો પ્રોજેક્ટ એ પ્રમાણે કામ થાય. રેડી? તો આ પ્રકારની મતલબ મેઇન તો વસ્તુ છે એક્યુરેસી. જે પ્રોજેક્ટ મળ્યો છે એની અંદર ડેટાનું એક્યુરેસી ચોકસાઈવાળું છે, મતલબ વ્યવસ્થિત છે કે નહીં મેન જોવું પડે, બરોબર છે? પછી પ્રેઝન્ટેશન કરવાનું થાય, ટીમ વર્કનું મૂલ્યાંકન કેવું છે, એ બધી વસ્તુ ઇવેલ્યુએશન કરવામાં આવે. રેડી? છેલ્લે લાસ્ટમાં રિપોર્ટિંગ એટલે કે અહેવાલ આપવામાં આવે, પ્રસ્તુતિ, બરોબર છે? જેમ તમને મેન્સની એક્ઝામમાં એમાં અહેવાલ પત્ર ને એવું બધું પૂછાય તો એવી રીતના અહેવાલ રેડી કરવો પડે. પ્રોજેક્ટનો અહેવાલ લખવો અને વર્ગમાં રજૂ કરવો, આખા પ્રોજેક્ટનો અહેવાલ લખવાનો હોય, બરોબર છે? અને પછી એને રજૂ કરવાનો હોય, ચર્ચા દ્વારા કન્સેપ્ટ સ્પષ્ટ કરવો, બરોબર છે? તો આ રીતના સ્ટેપ કામ કરશે પ્રોજેક્ટ રિપોર્ટિંગ. રેડી? નેક્સ્ટ, હવે લાભ શું છે? લાભ, આ પ્રક્રિયા હતી, 5 સ્ટેપની અંદર પ્રક્રિયા હતી. હવે શું છે મિત્રો? લાભ છે, બરોબર? લાભ એ શીખવા જરૂરી છે, બરોબર? ખબર હોવી જોઈએ ખાસ. લર્નિંગ બાય ડુઈંગ, એટલે વિદ્યાર્થીઓ હકીકત દ્વારા શીખે છે, બરોબર? હકીકત દ્વારા શીખે છે. નેક્સ્ટ, ઇન્ટરેસ્ટ અને મોટિવેશન મળે છે. પ્રોજેક્ટ વિદ્યાર્થીઓ માટે રસપ્રદ બને છે, બરોબર છે? તો આ પ્રકારનો એનો લાભ મળે છે. નેક્સ્ટ, ટીમવર્ક અને કોઓપરેશન, બરોબર? એટલે જૂથમાં કાર્ય કરવાની ટેવ પડે છે, મતલબ ટીમમાં એ કામ કરવાની એને ટેવ પડે છે. રેડી? અત્યારથી કોઓપરેશન થાય છે, ટીમ વર્ક મળે છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, એપ્લિકેશન ઓફ નોલેજ. આ શીખેલું જે જ્ઞાન છે તેને જીવનમાં કઈ રીતના લાગુ પડશે એ બધી વસ્તુની અહીંયા એને મળશે, બરોબર છે? તો એપ્લિકેશન ઓફ નોલેજ, નોલેજ જે છે એનો આપણે એપ્લાય જીવનમાં, રોજિંદા જીવનમાં કઈ કઈ જગ્યાએ કરી શકીએ એવા બધા પ્રકારની અહીંયા એને શીખવાની તક મળશે. ક્લિયર? ક્રિએટિવિટી વિકસે છે, પોતાની અંદર જે ક્રિએટિવિટી છે એની અંદર વિકાસ થશે, વિચાર શક્તિ છે સર્જનાત્મક વધે છે, મતલબ ગ્રાફિકલી ને એ બધી વસ્તુ કામ કરવાનું, માપ લેવાનું, આ બધી વસ્તુઓ અલગ અલગ પ્રકારની કરવાની હોય તો ક્રિએટિવિટી ડેવલપ થાય.
સેલ્ફ કોન્ફિડન્સ વધે છે. સેલ્ફ કોન્ફિડન્સ પોતાની જાતે જ્યારે કરવાનું થાય એટલે સેલ્ફ કોન્ફિડન્સ 100% વધે છે. ક્લિયર? એટલે પોતે કાર્ય પૂર્ણ કરવાથી આત્મવિશ્વાસ વધે છે, ખાસ યાદ રાખવું, બરોબર છે? જેમ તમે લાઈક કરો છો એમ મારો કોન્ફિડન્સ વધે છે. રેડી ને ભાઈ? ચાલો નેક્સ્ટ આગળ વધીએ મિત્રો. ખામીઓ, આની લિમિટેશન છે અમુક અમુક. લાંબો સમય સુધી કામ કરવું પડે ને ભાઈ, સમય વધુ લાગે, સમય વધુ લાગે આની અંદર. બધા વિષયો માટે ઉપયોગી નથી, બરોબર છે? ઇન્ડિવિજ્યુઅલ પ્રોગ્રેસ માપવી મુશ્કેલ છે. ઇન્ડિવિજ્યુઅલ પ્રોગ્રેસ માપવી મુશ્કેલ છે કારણ કે ટીમ વર્ક દ્વારા કામ થતું હોય છે. વધુ સામગ્રી અને આયોજન જરૂરી છે. સામગ્રીની જરૂર પડવાની છે, આયોજન કરવું પડે, પ્લાનિંગ કરવું પડે. એમનેમ તો આ પ્રોજેક્ટ કોઈ પૂરા થતા નથી ભાઈ, બરોબર છે? તો આ છે એ થોડીક ખામીની અંદર કામ કરી શકે. દરેક શિક્ષક પાસે પૂરતી કુશળતા હોવી જરૂરી છે, નકર આ વર્ક થઈ શકે નહીં, પ્રોજેક્ટ વર્ક મતલબ મેથડ એપ્લાય કરાવી શકીએ નહીં, બરોબર છે? એટલે ખાલી ખાલી જગ્યામાં આપણે એવું વિચારીએ કે ભાઈ આ મેથ્સની વાત કરીએ અને આપણે કેમેસ્ટ્રીના ફેકલ્ટીને આપણે એપ્લાય કરાવીએ મેથેમેટિકલ પ્રોજેક્ટ ઉપર, તો એ કુશળતા તો 100%ની વાત છે કે અહીંયા વર્ક ના કરી શકે, બરોબર છે? તો એ પ્રકારની જેવો પ્રોજેક્ટ છે એવા પ્રકારના શિક્ષકને આપણે કામ કરાવવું પડે, બરોબર છે, વિદ્યાર્થી સાથે, બરોબર? તો એ રીતના આ અલગ અલગ પ્રકારની ખામીઓ છે. નેક્સ્ટ, હવે આ જો મિત્રો આ ખાસ યાદ રાખજો, ગણિત વિષયમાં છે ને ગણિત શિક્ષણમાં પ્રોજેક્ટ મેથડનો ઉપયોગ શું છે મેઇન, બરોબર છે? તો ખાસ યાદ રાખજો મિત્રો, મેન્સ્યુરેશન છે તો શાળાના રૂમમાં વિસ્તારનું માપવા, તમને કીધું છે કેવા કેવા પ્રોજેક્ટ હોય અને કેવા પ્રકારના ટોપિક હોય, એટલે તમને ખબર પડે કે રિયાલિટીમાં. રેડી? સ્ટેટિસ્ટિક્સ, આંકડાશાસ્ત્ર હોય તો વિદ્યાર્થીઓના ઊંચાઈ, વજન અને ડેટા લઈ અને ગ્રાફ બનાવવા, એના આધારિત મધ્યક ગોતવા, મધ્યસ્થ ગોતવા, બહુલક ગોતવા, એના ઉપર પ્રસારમાન કરવું, બરાબર? આવા અલગ અલગ પ્રકારના તમે છે મેજરમેન્ટ મેળવી શકો છો. જીઓમેટ્રી છે એટલે કે મતલબ ભૂમિતિ છે તો ટ્રાયેંગલ છે, પોલિગોન છે, એના મોડેલ બનાવવા, અલગ અલગ પ્રકારના ટ્રાયેંગલ બનાવવું જેથી કરીને સમજવામાં સરળતા રહે, બરોબર? પોલિગોન છે તો અલગ અલગ બનાવી તમે વિકર્ણો કેટલા છે અને પછી કેટલા શિરોબિંદુઓ છે ને આવી બધી ચર્ચાઓ કરી શકો છો મોડેલ વાઇઝ. રેડી? અરિથમેટિક છે તો દૈનિક ખર્ચનો હિસાબ રાખો, બરોબર છે? સમાંતર શ્રેણી હોય, સમગુણોત્તર શ્રેણી, આવી અલગ અલગ પ્રકારની ઘણી બધી શ્રેણીઓ છે, બરોબર છે? તેની મદદથી તમે દૈનિક ખર્ચનો હિસાબ કિતાબ કરી શકો છો. તમે જોવો છો દસમા ધોરણના ટોપિકની અંદર આવતા હોય છે કેટલા બધા કુલ પ્રશ્નો. રેડી? એલ્જીબ્રા છે તો નંબર પેટર્ન શોધવી, બરોબર છે? ઘણી બધી પ્રકારના એલ્જીબ્રાના ટોપિક હોય કે જેની અંદર નંબર પેટર્ન શોધવાની હોય, લોજિકલી હોય, બરોબર છે, રીઝનિંગ આધારિત હોય, બરોબર છે, મેટ્રિક્સ આધારિત હોય, તો આવી અલગ અલગ પ્રકારની ઘણી બધી પેટર્નો છે મિત્રો, એને શોધવાનું કામ કરી દે છે, બરોબર છે? તો આ એલ્જીબ્રા ટોપિકની અંદર આવી રીતના આપણે વર્ક કરાવી શકીએ છીએ. રેડી? તો ગણિત શિક્ષકમાં મતલબ ગણિતનું જે શિક્ષણ છે એની અંદર પ્રોજેક્ટ પદ્ધતિ છે એ આ રીતના વર્ક કરશે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ મિત્રો. પાછું એકવાર મિત્રો રિપીટ કરી દઉં કે TAT higher secondary maths master course Math with KT Sir નામની એપ્લિકેશનની અંદર અવેલેબલ છે કે જેમાં તમને ખાસ કરીને 11-12 સાયન્સના જે કન્સેપ્ટ આધારિત, જે મતલબ કન્ટેન્ટ આધારિત છે, કન્ટેન્ટ, બરોબર છે, તે કોર્સ અવેલેબલ છે મિત્રો.
કન્સેપ્ટનું એક્સપ્લેનેશન કરાવવામાં આવશે, MCQ plus example, lecture note, short notes, formula handbook અલગથી પ્રોવાઈડ કરવામાં આવશે કે જેથી કરીને વિદ્યાર્થીઓને જ્યારે ફોર્મ્યુલાનું રિવિઝન કરવું હોય તો પણ સેપરેટલી કરી શકશે. MCQ માટે અલગથી મટીરિયલ પ્રોવાઈડ કરવામાં આવશે કે જેથી કરીને પ્રેક્ટિસ કરી શકશે, બરોબર છે? મેન્સ એક્ઝામ આવશે ત્યારે એને એક્ઝામ્પલની પણ પ્રેક્ટિસ કરવામાં આવશે. આ કોર્સ છે પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંને માટે અવેલેબલ છે ભાઈ. Ready? Doubt solving support provide કરવામાં આવશે. આ બધી વસ્તુ છે મિત્રો, આ બધી વસ્તુ છે એ તમને એક વર્ષ માટેની વેલિડિટીથી મળશે ભાઈ, એક વર્ષની વેલિડિટી માટે, બરોબર છે? વધારે માહિતી માટે 8460177022 ઉપર તમે સંપર્ક કરી શકો છો. ટેકનિકલી રિલેટેડ હોય કે પછી કોર્સ આધારિત તમારે કાંઈ ઇસ્યુ હોય તો એ તમે બધી વસ્તુ ડિસ્કશન કરી શકો છો 8460177022 ઉપર. રેડી? હાલમાં અત્યારે પ્રાઇસ છે મિત્રો 1999, બરોબર છે? જેવું નોટિફિકેશન આવશે એટલે આ પ્રાઇસ છે ઇન્ક્રીઝ થશે ભાઈ, બરોબર છે? નોટિફિકેશન આવશે એટલે તમારી એક્ઝામની ડેટ છે ને ભાઈ, એ પણ ટૂંકા ટાઈમની અંદર જ આવી જશે, બરોબર? એટલે તમને સમય અત્યારે ઝાઝો મળશે અને ઓછા પ્રાઇસમાં લાભ મળશે. પછી ઇન્ક્રીઝ થઈ જશે પ્રાઇસ અને ડેટ તમારી નજીક આવી ગઈ હશે, બરોબર? એટલે સમય પણ ઓછો છે, એટલે ઝાઝું લોડ ના ભેગું કરવું હોય તો અત્યારે આ પ્રાઇસમાં તમે પૂરેપૂરો લાભ લઈ શકો છો. Math with KT Sir નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, આજે જ ડેમો લેક્ચર એટેન્ડ કરી અને પછી તમે નિર્ણય લઈ લ્યો ભાઈ, બરોબર છે? સારા એવા 11-12 સાયન્સના શિક્ષક બની જાઓ ભાઈ. રેડી? ચાલો, વધારે માહિતી માટે 8460177022 ઉપર સંપર્ક કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને એપ્લિકેશનની લિંક આપેલી હશે અથવા ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ Math With KT Sir નામની એપ્લિકેશન સર્ચ કરી અને ડાઉનલોડ કરી શકો છો. ચાલો નેક્સ્ટ, હવે MCQ જોવાના છે મિત્રો. જે પ્રોજેક્ટ મેથડ ભણ્યા છે એમાં પેલો જે સિદ્ધાંત છે એ કેના ઉપર કામ કરશે? આ પ્રોજેક્ટ મેથડ છે કયા સિદ્ધાંત પર કામ કરે છે? તો learning by doing, learning by doing, learning by listening છે, લર્નિંગ બાય સીઈંગ છે, લર્નિંગ બાય રીડિંગ છે. આવા અલગ અલગ પ્રકારના સિદ્ધાંતો છે ભાઈ, બરાબર છે? અત્યારે લર્નિંગ બાય ડુઈંગ છે. અલગ અલગ પ્રકારની જે મેથડો છે એ આપણે અગાઉ ભણાવેલી છે. એકવાર ખાસ મિત્રો રિવાઇઝ કરી લેજો આ બધા પ્રકારના સિદ્ધાંતો વિશે, તો તમને આઈડિયા આવી જશે ભાઈ, 100% આઈડિયા આવી જશે. ક્લિયર? જે MCQ માટે મોસ્ટ આઈએમપી બની શકે છે. ક્લિયર? ચાલો, એનું પ્લેલિસ્ટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એટલે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી, તમારો સમય બચે. નેક્સ્ટ, પ્રોજેક્ટ મેથડનો પ્રચાર કોણે કર્યો હતો? પ્રચાર કોણે કર્યો હતો? ખાસ યાદ રાખજો મિત્રો, વિકાસ કર્યો તો કોણે? તો ડોક્ટર ભાઈ, ડોક્ટર વિલિયમભાઈ, બરાબર છે? કિલપાટ્રિક, આ ભાઈએ વિકાસ કર્યો છે અને આના મતલબ આ હેતુ હતો મેઇન, બરાબર છે? જોન ડેવે, બરાબર છે? એના ઉપરથી એટલે આપણે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન એ જ છે, પ્રોજેક્ટ મેથડની પ્રેરણા કોના વિચારોથી મળી હતી? કોના વિચારોથી પ્રેરણા મળી હતી ભાઈ? તો જોન ભાઈના વિચારથી, બરોબર છે? એના વિચારથી આપણને પ્રેરણા મળી હતી. કોને ભાઈને? આપણને નહીં, ડોક્ટર ભાઈને, બરોબર છે? તો આ નેક્સ્ટ ત્રીજો ક્વેશ્ચન કમ્પ્લીટ થયો. નેક્સ્ટ ચોથો ક્વેશ્ચન મિત્રો, પ્રોજેક્ટ મેથડનો મુખ્ય હેતુ શું છે? મેઇન હેતુ શું છે ભાઈ? આવા પ્રકારના પ્રશ્નો છે દરેક મેથડની અંદર બનતા હોય છે, તો ખાસ જોવા ભાઈ. રટણ કરાવવું નહીં ભાઈ, જીવન સાથે શિક્ષણ જોડાવવું, પરીક્ષા લેવડાવવી, થિયરી સમજાવી, તો જીવન સાથે એનું જોડાણ કરાવવું. કોનું? તો કે શિક્ષણનું. શિક્ષણ જે છે ને એનું જોડાણ છે એ જીવનની અંદર કરાવવું, બરોબર છે? એ પ્રકારનો મેઇન હેતુ છે પ્રોજેક્ટ પદ્ધતિનો. નેક્સ્ટ આગળ વાત કરીએ મિત્રો, પ્રોજેક્ટ મેથડમાં શિક્ષકની ભૂમિકા કેવી હોય છે? શિક્ષકની ભૂમિકા કેવી હોય છે? તો ખાસ યાદ રાખજો મિત્રો, ડિક્ટેટર જેવી, ગાઈડ અને હેલ્પર જેવી, જજીસ જેવી, કંટ્રોલર જેવી. તો અહીંયા મેઇન છે ગાઈડ અને જજીસ જેવી, સોરી, આ ગાઈડ અને હેલ્પર જેવી, બરોબર? જજીસ ક્યાં આવી ગયા? જજ કરવાનું જ નથી, બરોબર છે? ગાઈડ કરશે વિદ્યાર્થીઓને, બરોબર છે? અથવા હેલ્પ કરશે પ્રોજેક્ટ બનાવવા માટે, બરોબર છે? તો એ પ્રકારની શિક્ષકની મેઇન ભૂમિકા હોય છે. દરેક મેથડની અંદર આવી શિક્ષકની અલગ અલગ રોલ હોય છે, તો એ પણ ખાસ જોવું તમારે જરૂરી છે. તો ખાસ જે મેથડો છે ને અલગ અલગ પ્રકારની જોઈ લેવી હો ભાઈ, મૂંઝાતા નહીં હો. ચાલો નેક્સ્ટ આગળ વધીએ મિત્રો. પ્રોજેક્ટ મેથડના મુખ્ય તબક્કા કેટલા છે? મુખ્ય તબક્કા કેટલા છે? તો કે 5 પ્રક્રિયા કરી આપણે, 5 સ્ટેપમાં કામ કરે. પ્રોજેક્ટને નક્કી કરે, પછી એનું પ્લાનિંગ કરે, બરોબર? આવી રીતના કેટલા તબક્કા થયા? તો કે 5 તબક્કા થયા, બરોબર છે? જેને પહેલેથી ભણ્યા, મતલબ આ વિડીયો જોયો છે એને ખબર જ છે, બરોબર? એટલે કન્સેપ્ટ દરેક ટોપિકના જોવા અને પછી એના એમસીક્યુ સોલ્વ કરવા, જેથી કરીને વાંધો ન આવે. રેડી? ચાલો નેક્સ્ટ આગળ જોઈએ મિત્રો. પ્રોજેક્ટ મેથડનો પ્રથમ તબક્કો કયો? પર્પસ, હેતુ શું છે ભાઈ? પ્રોજેક્ટનો હેતુ શું છે? એ એનો તબક્કો છે પ્રથમ. જો આ રહ્યો પર્પસ. રેડી? રેડી ભાઈ? ચાલો નેક્સ્ટ. પ્રોજેક્ટ મેથડ કયા પ્રકારના શીખવા માટે સૌથી વધુ ઉપયોગી છે? Practical learning, theoretical learning, abstract learning કે મેમોરાઇઝેશન? તો અહીંયા તમને ખબર જ છે કે જીવન સાથેનું ઘડતર થાય છે, પ્રેક્ટિકલ નોલેજ મળે છે, આવો લાભ હતો ભાઈ, બરોબર છે? તો એના ઉપર તમને આઈડિયા આવી છે ભાઈ, પ્રેક્ટિકલ લર્નિંગ અહીંયા મળે છે, બરોબર છે? પ્રેક્ટિકલ લર્નિંગ શીખવા માટે આ પ્રોજેક્ટ મેથડનો છે એ વધારે ઉપયોગ થાય છે. રેડી? તો આ ખાસ ધ્યાનમાં રાખો. ચાલો નેક્સ્ટ. પ્રોજેક્ટ મેથડમાં વિદ્યાર્થીઓ શું કરે છે? વિદ્યાર્થીનું કામ શું ભાઈ? તમને આઈડિયા આવી ગયો છે, આટલો બધો કન્સેપ્ટ ક્લિયર કર્યો તો હવે તો તમને ખબર પડી જાય ને ઓપ્શન જોઈને. સાંભળે છે ને લખે છે, જોઈને શીખે છે, હકીકતનો અનુભવ કરીને શીખે છે, રટણ કરે છે. તો અહીં સી ઓપ્શન ફાઇનલ થશે ભાઈ, હકીકતમાં અનુભવ કરે છે ને શીખે છે ભાઈ. ચાલો રેડી? નેક્સ્ટ આગળ વધીએ મિત્રો. આપણા શાળાના મેદાનનું ક્ષેત્રફળ માપવું એ કઈ પદ્ધતિનું ઉદાહરણ છે? તો અહીં અલગ અલગ પ્રકારની પદ્ધતિઓ છે, જ્યારે બધી ભેગી થાય પછી આવી રીતના કોમ્બિનેશનમાં પણ ક્વેશ્ચનો પૂછાતા હોય છે. તો ખાસ મિત્રો દરેક કન્સેપ્ટ તમે ક્લિયર કરેલા હશે દરેક મેથડના, તો જ તમે આવા પ્રકારના એમસીક્યુ છે એ સોલ્વ કરી શકશો, નકર નહીં કરી શકો, બરોબર છે? તો ખાસ યાદ રાખજો મિત્રો, લેક્ચર મેથડ ઓલરેડી આપણે ભણ્યા છીએ, ડેમોન્સ્ટ્રેશન મેથડ ઓલરેડી આપણે ભણ્યા છે, હ્યુરિસ્ટિક મેથડ આપણે ઓલરેડી ભણ્યા છીએ, શોધ મેથડ, પ્રદર્શન મેથડ, બરોબર, લેક્ચર મેથડ અને આ પ્રોજેક્ટ મેથડ. એટલે અત્યારની વાત છે, આ હાલમાં જ વાત થાય છે ભાઈ, પ્રોજેક્ટ મેથડ. રેડી? આપણી શાળાની વાત આવી એટલે પ્રોજેક્ટ રજૂ થયો ભાઈ, બરોબર છે? અને પછી ક્ષેત્રફળની વાત આવી એટલે હકીકતમાં આપણે અહીંયા ડેવલપ કરવાનું છે, નોલેજ વધારવાનું છે. રેડી? તો એ પ્રકારની વાત થાય એટલે પ્રોજેક્ટ મેથડની અંદર આવશે. નેક્સ્ટ, તો નેક્સ્ટ અહીંયા લેક્ચર નંબર 9 છે કમ્પ્લીટ થાય છે વિથ એમસીક્યુ. ક્લિયર? તો ખાસ કરીને કન્સેપ્ટ ક્લિયર કરી અને પછી જે એમસીક્યુ સોલ્વ કરેલા હશે તો તમને બહુ મજા આવશે ભાઈ, બરોબર છે? તો આવી જ રીતના અલગ અલગ પ્રકારની જે ટીચિંગ મેથડો છે એ આપણે અહીંયા 9 જેટલી કમ્પ્લીટ કરી નાખી.
નવ જેટલી નહીં, નવ કમ્પ્લીટ કરી જ નાખી ભાઈ. રેડી? હજી આપણી પાસે એકાદ બે મેથડ છે આવા પ્રકારની, બરોબર છે? તો એ આપણે હજી આગળ આવશે, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આવી જ રીતના આપણે નવી નવી સિરીઝો પણ આપણે જનરેટ કરશું કે જેથી કરીને તમારું છે ને નોલેજ વધે ભાઈ. પરીક્ષામાં તમે ઇઝીલી કામ કરી શકો. એમસીક્યુ બેઝ હોય તો ભલે, એક્ઝામ્પલ મતલબ એક્સપ્લેનેશનનું કરવાનું હોય તો ભલે, તો એ બધી વસ્તુમાં તમે ઇઝીલી કામ કરી શકો, બરોબર છે? તો એના માટે તમારી ચેનલ સાથે જોડાયેલા રહેવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને હજી લાઇક નથી કરી તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રોને શેર કરી દો અને આજના લેક્ચરને આપણે પૂર્ણ કરશું. રેડી? બરોબર છે મિત્રો? તો નેક્સ્ટ પાછા નવા Teaching Method સાથે પાછા ભેગા થશું. ત્યાં સુધી આવી જે જૂની Teaching Method આપણે ભણી ગયા ને ભાઈ, એ બધી એકવાર તમે ના જોઈ લીધી જોઈ લેજો, પ્રેક્ટિસ વધારે લેજો, બરોબર છે? તો મિત્રો, આજનો લેક્ચર અહીં પૂર્ણ કરીએ છીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી વ્યવસ્થિત રીતે પ્રેક્ટિસ કરો. Thank you, જય હિન્દ.